રાજ્યભરમાં સસ્તા અનાજની દુકાનના સંચાલકો હડતાળ પર ઉતર્યા છે. વડોદરા શહેર અને જિલ્લામાં આઠસોથી વધુ દુકાનના સંચાલકો હડતાળમાં જોડાયા. કમિશનર અનાજનો પૂરતો જથ્થો સહિતની પડતર માંગને લઈને દુકાનદારો લાંબા સમયથી રજૂઆત કરી રહ્યા છે. ગઈકાલે પણ ગાંધીનગરમાં અધિકારીઓ અને ફેર પ્રાઇઝ એસોસિએશનના હોદ્દેદારો વચ્ચે બેઠક મળી હતી, પણ લેખિત બાંહેધરી ન અપાતા હડતાળ યથાવત રહી છે.
ડીએસડીના કોન્ટ્રાક્ટરો જે છે એ કોન્ટ્રાક્ટરો કોન્ટ્રાક્ટ તો લઈ લે છે માલ પહોંચાડવા માટે, પરંતુ પછી એ જે માલનો ખર્ચ અને એની અંદર જે પડતી મજૂરી એ અમારા ભાગે આવે છે. ખરેખર તો એ હમણાં અમારી દુકાનો પર મફત ઉતારવાનો હોય, પરંતુ અસામાજિક તત્વો જેવા મજૂરોને અમારી સામે ઊભા કરીને પાંચ રૂપિયા ગુણ એક ઉતારવાના માંગી રહ્યા છે, જે તદ્દન ગેરવ્યાજબી બી છે. આવા કોન્ટ્રાક્ટરો ક્યાંથી આવે છે, કોણ એમને કોન્ટ્રાક્ટ આપે છે ખબર નથી પડતી. દરેક દુકાનો પર એને વજન પચાસ પચાસ કિલો આઠસો ગ્રામ શણના કોથળામાં અને પચાસ કિલો બસો પચાસ ગ્રામ કંતાન અરે પ્લાસ્ટિકના કોથળામાં વજન હોવું જોઈએ, પરંતુ દરેક દુકાનો પર બેથી ત્રણ કિલોની ઘટ દરેક ગુણમાં આવતી હોય છે. આ ગુણ જો આ વજન તોલાવવા માટે જો મજૂરને કહીએ તો વજન અમારા વજન કાંટા પર જોરથી ઘા કરી અને ગુણો મૂકે છે. અમારા વજન કાંટા દર મહિને બદલાવા પડે એવી સ્થિતિ ઊભી થાય છે. અમારી માંગણી છે કે દરેક ડીએસડી કોન્ટ્રાક્ટર એના ટ્રક, એના વાહન સાથે એક વજન કાંટો લઈને આવે અને વજન અમને પૂરું પૂરું તોલીને આપે. આ અમારી માંગણીઓ છે.